હાલો મિત્રો, જનતા ઓટો ઉના આપનું હાર્દિક સ્વાગત કરે છે. ખાસ કરીને અમારા કલેજાઓ માટે આજે ગાડી લઈને આવ્યો છે, જેની એ જેમ કે શું કહે કે જવાની જોશમાં હોય ને એના માટેની ગાડી છે, કેમ કે એ જ આ આવું સાધનને કંટ્રોલ કરી શકે. હોન્ડા સીબીઆર મિત્રો, જાજો ટાઈમ વેસ્ટ નથી કરવાનો મિત્રો, ફટાફટ ડિટેલ્સ છે સમજાવી દે, કિંમતે કહી દે, સાવ વ્યાજબી કિંમત છે. પણ એના પહેલાં એક રિક્વેસ્ટ છે મિત્રો, તમને ચેનલને ફોલો કરી લેજો, ઇન્સ્ટામાં સાઈડમાં પેજ દેખાય એને બી ફોલો કરી લેજો. એનું કારણ છે જેથી કરીને તમને બેસ્ટમાં બેસ્ટ ગાડીની ડિટેલ્સ વિડીયો મળતા રહે અને તમારા કોઈ રિલેટિવ્સને પણ શેર કરતા રહેજો, જેથી કરીને જેને આવા શોખીન જીવડા હોય ને એના માટે તમારો ભાઈ બેઠો જ છે. તો ફટાફટ આપણે આવી જઈએ કલેજાવાળી ગાડીમાં મિત્રો, હોન્ડા સીબીઆર એકસો પચાસ સીસીમાં મિત્રો. હોન્ડાવાળાનું કોઈ લેજેન્ડરી બાઇક હોય સ્પોર્ટ્સમાં, જેની હલાવવાની એની મજા આવે કંઈક આમ લુક વાઇઝ ને, તો સીબીઆરની કંઈ વાત જ થાય નહીં મિત્રો. બહુ હલાવવાની મજા આવે છે. તમારો ભાઈ બી હલાવતો હોય, કાંકરા કાઢતી ગાડી જાય છે, કંઈ ઘટે જ નહીં મિત્રો. બે હજાર અને સોળનું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે અને જોરદાર ગાડી છે. કિંમત તમને લાસ્ટમાં કે હાવ વ્યાજબી કિંમત છે મિત્રો. નવા વ્યુઅર્સ હોય તો ફોલો કરવાની ભૂલતા નહીં. પહેલાં તમને કન્ડિશનની વાત કરું મિત્રો, મારા કલેજા આ બાજુ વયા કેમેરો લઈને મિત્રો, જોઈ શકો છો તમે, કાયદેસર હોન્ડાવાળાનો ચિત્તો. ટાયર જોઈ લેજો પેલા મારા કલેજા, બાજુમાંથી બતાવ. હા હા એમ બતાવ ને, ટાયર નવા છે મારા કલેજાઓ, એક નંબર, કંઈ ઘટે નહીં. ચેન ચક્કર કીટ નવેલી છે, ડિસ્ક બ્રેક પેડ નવા છે, પછી બંને ડિસ્ક બ્રેક ચાલુ છે, એબીએસ ચાલુ છે. ધીમે ધીમે ગાડી બતાવો મારા વાલા. ડિટેલ્સ યુટ્યુબ વિડીયો એટલે જ હોય કસ્ટમર કે જેથી કરીને એ લોકોને ખ્યાલ પડી જાય. ઉતાવળ ના કરશો તમે, તમને ટાઈમ ટુ ટાઈમ અમે ઘરે મોકલી દઈશું મિત્રો. જોઈ શકો છો તમે ગાડી, બંને ટાયર નવા છે, ડિસ્ક બ્રેક ચાલુ છે, હેડલાઇટ બેડલાઇટ નંબર બી ખતરનાક છે, ઇઠ્ઠોતેર નવ્વાણું મિત્રો, ડબલ નવડાવો ભાઈ, કંઈ ઘટે જ નહીં, સાત આઠ નવ. અને મિત્રો મિરર લાગેલા છે ગાડીમાં, પ્લસ આખી ગાડી ઓરિજિનલ છે, ફર્સ્ટ ઓનર છે ને મારા કલેજા. પછી ચેન સ્પ્રોકર કીટ લાગેલી છે, ગાર્ડ છે અહીંયા સારી ગાર્ડ, બધું જ કમ્પ્લીટ છે. એન્જિનનો અવાજ તમને સંભળાવવામાં આવશે મિત્રો, કંઈ ઘટે નહીં. બ્લુ કલર છે એટલે બ્લુ કલરની અદા જ કંઈક અલગ છે. આ મીટર મીટર ખાલી ત્રીસ હજાર કિલોમીટર હાલેલી છે ગાડી, ત્રીસ હજાર એટલે એટલી હાઈલી ન કહેવાય મિત્રો, સાવ ઓછી હાલે છે ગાડી. પતરું થોડુંક પકડે છે મિત્રો, તો અમે સાવ સાયલેન્ટ એન્જિન છે, ખાલી આ પતરું થોડુંક પકડે છે એ આ હું ટાઈટ કરી નાખીશ આગળ, કેમ કે હમણાં જ આ મેં જોયું. બાકી ગાડી તો પેટી પેક છે આખી ગાડી, અને એક નંબર વસ્તુ છે મિત્રો, બંને ડિસ્ક બ્રેક કમ્પ્લીટ છે ગાડીમાં. અને પ્લસ હોન્ડાવાળાનું મેકેનિઝમ એટલે માસ્ટરી જ છે એ લોકોની એન્જિનમાં. ને મિત્રો આપણે બી મેકેનિક જ છે એટલે ખ્યાલ છે કે હોન્ડાવાળાની માસ્ટરી શું છે. એવું એક્યુરેટ એ લોકોનું કામ હોય ને, કંઈ ઘટે નહીં. એન્જિન ગરમ પણ નથી થતું. મેં હલાવીને ચેક કરી ગાડી ધૂમની જેમ. અને પ્લસ બીજું કે ક્રેડિટ કાર્ડ હશે તો આ ગાડીમાં લોન પણ કરાવી દઈશ ઓલ ઓવર ગુજરાતમાં, મારા ઘરે જાઓ. અને પ્લસ જો અમદાવાદ સુરતમાં તમે રહેતા હોય તો એની બધી ટ્રાન્સપોર્ટ સર્વિસ પણ અવેલેબલ છે. આના સિવાય બધી ગાડીનો ભરપૂર સ્ટોક અંદર જોઈ શકો છો તમે. બતાવો મારા ઘરે જાઓ, છે જ પડ્યો જ છે. અને આ સીબીઆર છે ને, આવું શું કે એન્ટિક, આની કિંમત હાવ વ્યાજબી, ખાલી પિસ્તાલીસ હજાર રૂપિયા, ફોર્ટી ફાઇવ થાઉઝન્ડ રૂપીઝ. લાવો ના કાળજાનો કટકો લઈ જાઓ. અને દોસ્તો, તમને ખાલી એટલું કહું કે મિત્રો, આવા ભાવમાં ક્યાંય લગભગ not possible આવી કન્ડિશનમાં ગાડી ન મળે. નવી સ્પોર્ટ્સ બાઇક અત્યારે બે અઢી લાખની તો શરૂઆત થઈ સ્પોર્ટ્સ, પિસ્તાલીસ હજાર રૂપિયા એટલે એમ કહો ને કે સારામાં સારી સાયકલની કિંમત અત્યારે એ ભાવમાં તમને સીબીઆર આપું છું. તો ફટાફટ ચેનલને ફોલો કરતા જજો મારા ઘરે. આના સિવાયની બધી જ ગાડીની રીલ અને વિડીયોઝ હું યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરતો જ રહીશ, તો ફટાફટ મારી ચેનલને ફોલો કરતા જાઓ. તમારો ભાઈ જનતા ઓટો ઉનામાં ઓલવેઝ તમારી સાથે બેઠો જ છે, કંઈ ટેન્શન લેવાની જરૂર નથી મારા ઘરે જાઓ.